પરીક્ષિતજીએ એ ધર્મના ચારે ચાર ચરણોને સાંધી દીધા છે અને એ ધર્મના ચાર ચરણો જેવા સંધાઈ ગયા એટલે ધર્મ પરીક્ષિતજીના રાજ્યમાં ખૂબ આનંદથી રહેવા લાગ્યો છે. આ કથામાં આપણે ખૂબ ઝડપથી જો આગળ વધીએ તો પરીક્ષિતજી ધર્મને એક સાંત્વના આપી હતી કે તમે ચિંતા ના કરતા. અને ધર્મને સાંત્વના આપી એટલે એણે કહ્યું કે હું કલયુગનો હમણાં જ વધ કરી નાખું છું. અને કલયુગનો વધ કરવા માટે એણે તલવાર ઉગામી. જેવી તલવાર ઉગામી, આ કલયુગ કેવો છે, જેનું પલ્લું ભારી હોય એના પલ્લામાં બેસી જાઓ, જેની વધારે બોલબાલા હોય એની પાસે પહોંચી જાઓ. આ કલયુગ. તો પરીક્ષિતજીએ જ્યારે તલવાર ઉગામી ત્યારે આ કલયુગને ખબર પડી કે આ તો રાજા છે અને હમણાં મારો વધ કરશે, એટલે એના ચરણોમાં નમી પડ્યો. એના ચરણમાં બે હાથ જોડી વિનંતી કરવા લાગ્યો. કહે છે કે રાજન, તમે તો પાંડવવંશીય છો, હું તમારા શરણે આવ્યો છું, તમે મને જ્યાં કહેશો ત્યાં હું રહીશ, પણ મને માત્ર ચાર જગ્યાએ સ્થાન આપો. આટલા મોટા તમારા વિશાળ રાજ્યમાં ખાલી ચાર જગ્યાએ તમે મને નહીં રાખી શકો? શરણાગત વત્સલ. પરીક્ષિત રાજાએ કહ્યું કે હું તને શા માટે રાખું? એણે કહ્યું છે કે મને રાખવાનું એક બહુ મોટું ફળ મળશે. જો સતયુગમાં પાપ કર્મનું ફલ શીઘ્ર મળતું હતું, ત્રેતાયુગમાં પાપ કર્મનું ફળ 12 દિવસ પછી મળતું હતું, દ્વાપર યુગમાં એક માસના અંતે મળતું હતું અને કલયુગમાં પાપ કર્મનું ફળ એ એક વર્ષના અંતે મળે છે. પણ હે પરીક્ષિતજી, તમે સાંભળો, કલયુગમાં પુણ્ય કર્મનું ફળ તત્કાલ મળે છે. જે પુણ્ય કર્મ કરીએ એનું ફળ તત્કાલ મળે છે. અને સતયુગમાં પુણ્યકર્મનું ફળ એ બહુ વર્ષો પછી મળતું હતું. એટલે પરીક્ષિતજીને થયું કે જો પુણ્યકર્મનું ફળ તત્કાલ મળતું હોય તો પછી આ કલયુગને હું એવી જગ્યાએ રાખું કે જે મેં મારા રાજ્યમાં નડતર રૂપ ના થાય.
અને આવી બધી વાત થઈ પરીક્ષિતજીની કલયુગની સાથે. અને ત્યાર પછી આ કલયુગ જુગારમાં, હિંસામાં, મદિરામાં, સ્ત્રીમાં અને છેલ્લે સુવર્ણમાં રહ્યો છે. પરીક્ષિતજીને ગર્વ હતો કે મારા રાજ્યમાં જુગાર નહીં જ રમાય, મારા રાજ્યની અંદર હિંસા નહીં થાય, મદિરા સેવન નહીં થાય, મારા રાજ્યની અંદર કામુકતા વ્યાપ્ત નહીં થાય. અને એટલે એણે આ ચાર જગ્યાએ સ્થાન આપી દીધું છે. પરીક્ષિત રાજા રાજ્ય કરવા લાગ્યા છે. એક વખત પરીક્ષિતજી મૃગયા માટે નીકળ્યા છે. પરીક્ષિતજી મૃગયા માટે એટલે નીકળ્યા છે કે પહેલાંના સમયની અંદર રાજ્યની જે સીમાઓ હતી ને ત્યાં કોઈ દિવાલો નહોતી, રક્ષા નહોતી, સુરક્ષા કર્મીઓ નહોતા, અને આખું જંગલ એટલું બધું ઘોર હોય કે હિંસક પશુઓ પ્રાણીઓ આવી જાય. એટલે સમયાંતરે અમુક અમુક સમયે આ બધા રાજાઓ મૃગયા માટે નીકળે. મૃગયાનો એક અર્થ શિકાર પણ થાય છે, એનો મતલબ કે એવું નથી કે શિકાર કરવા માટે જ ગયા છે. અને એ રાજાઓ ઢોલ નગારા વગડાવતા વગડાવતા સૈનિકોને સાથે લઈ અને રથમાં ખડબડાટ કરતા જાય. દૂર રહેલા બધા જ આ વન્ય જીવો હોય કે જે હિંસક પશુઓ હોય છે એ બધાને ખબર પડે કે ભાગો ભાગો, એટલે એ રાજ્યની સીમાથી ખૂબ દૂર સુધી ચાલી જાય. એવી જ રીતે પરીક્ષિતજી એક વખત મૃગયા માટે ગયા છે અને મૃગયા માટે એ જવા માટે તૈયાર થયા ને તો અનાયાસે એમની દ્રષ્ટિ એમના પિતામહોએ જે ધન સંચય કરેલો હતો એ પેટી ઉપર પડી અને એણે એ પેટી ખોલી તો એમાંથી જરાસંઘનો સુવર્ણમય મુકુટ એમણે જોયો ને કે અરે વાહ, આ તો કેટલો સરસ મુકુટ છે. એ જરાસંઘનો મુકુટ જ્યારે ભીમે જરાસંઘને હરાવી અને પ્રાપ્ત કર્યો ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ભીમને કહ્યું કે મુકુટ અહીંયા જ મૂકી દો, આપણે નથી જ લેવાનું. અને છતાં પણ ભીમે કહ્યું કે પ્રભુ, અમે ઉપયોગ નહીં કરીએ, પણ એ જરાસંઘનો મુકુટ અમારે ત્યાં હશે ને તો અમારા સંતાનોને ખબર પડશે કે અમારા પિતામહોએ, અમારા પિતાશ્રીઓએ જરાસંઘને હરાવ્યો હતો.
માત્ર ગર્વ માટે, અભિમાનથી, અહંકાર જાળવવા માટે. આપણને પણ હોય છે એવું કે અમે આમ કરશું ને અમારા બાળકોને ખબર પડશે, પણ યાદ રાખજો, એક પેઢી પછી બીજી પેઢી તરત ભૂલાઈ જાય છે. એક મોજું આવે એની પાછળ બીજું મોજું આવે છે ને, તો પહેલાં મોજું જે આવ્યું હોય છે ને એનું નામ આપણને દેખાતું નતું, નામ શેષ થઈ જાય છે. એ જરાસંઘનો મુકુટ ખૂબ જ અત્યંત સુંદર લાગતા એણે એને ધારણ કરી લીધો છે અને પરીક્ષિતજી એ મુકુટ ધારણ કરી મૃગયા માટે જાય છે. એ જ સમયે હિંસક પશુઓ એની સીમાથી વધારે નજીક આવેલા હોવાથી એ ઢોલ નગારા વગાડતા વગાડતા હાથમાં ધનુષ્ય ધારણ કરેલું છે, ધનબાણનું સંધાન કરેલું છે અને પરીક્ષિતજી પોતાના અતુલ્ય પરાક્રમ વડે, બળ વડે રથ હંકારતા હંકારતા એ પોતાના નગરની સીમાથી ઘણે દૂર પહોંચી જાય છે અને એમાં કાલ વધારે વ્યાપી જાય છે. સંધ્યા સમય થઈ ગયો છે અને સંધ્યા સમય થઈ જાય એટલે અરણ્યમાં તો અંધારું થઈ જાય. ખૂબ જ ભૂખ અને તરસ લાગી છે. ભૂખ અને તરસે શરીરને એટલું તો પીડા આપ્યું છે કે પરીક્ષિતજીનું તપ ઘટ્યું છે. તપ એટલા માટે કરવામાં આવે કે તમને ભૂખ અને તરસ વ્યાપ્ત ના થાય. પરીક્ષિતજીનું તપ ઘટ્યું છે અને પરીક્ષિતજી જેવા ભૂલા પડ્યા જંગલમાં, એટલે એક આશ્રમ દેખાણો છે. એ આશ્રમ શમીક ઋષિનો હતો. શમીક ઋષિના આશ્રમમાં આજ્ઞા વગર દાખલ થઈ જાય છે. આજ્ઞા નથી લીધી. રાજાનું કાર્ય છે આજ્ઞા લઈને પ્રવેશવું. કોઈ સામાન્ય મનુષ્ય એમને એમ પ્રવેશી જાય તો ચાલે, પણ રાજા આવું કાર્ય ના કરી શકે. પરંતુ કલીના પ્રભાવના લીધે ભૂખ અને તરસે તપનો નાશ કર્યો હોવાથી પરીક્ષિતજી શમીક ઋષિના આશ્રમમાં પ્રવેશી જાય છે. મનની પવિત્રતા ઘટી ગઈ. સમાધિમાં બેઠેલા શમીક ઋષિની પાસે ગયા. મુનિ સમાધિસ્થ છે, આંખ બંધ છે, એ સમાધિ અવસ્થામાં છે, એની કોઈક પ્રવૃત્તિમાં રત છે. અને એ સમયે પરીક્ષિતજીએ જોયું નહીં કે ઋષિ શું કરે છે. એના બુદ્ધિ અને વિચારોની જે એક સીમા હતી એની બહાર નીકળી ગયા, એને લાંઘી ગયા. દયા જેવું કોઈ એની અંદર લક્ષણ રહ્યું નહીં.
અને પરીક્ષિતજીએ શમીક ઋષિ પાસે જળ માંગ્યું છે. તમે પણ જોજો, જ્યારે જીવનમાં એવી પરિસ્થિતિ આવે, આપણે વિવેક ચૂકાઈ જાય છે, અહંકાર આવ્યો અને એટલે શમીક ઋષિએ અપમાન કર્યું છે એવું સમજી શમીક ઋષિના ગળામાં ત્યાં એ આશ્રમની અંદર એક મરેલો સાપ પડ્યો હતો, એ સાપને પોતાના બાણની, પોતાના તીરની અણીથી ઉપાડ્યો છે અને શમીક ઋષિના ગળામાં મૂકી રાજા પોતાના સૈન્યની સાથે ચાલતા થાય છે. આ વાતની ખબર શમીક ઋષિના પુત્ર શૃંગી ઋષિને પડે છે. શૃંગી ઋષિ એ ઝડપથી પોતાના આશ્રમે આવે છે ને નજરથી જોવે છે. શૃંગી ઋષિ અતિ તપસ્વી હતા અને આ એ જ શૃંગી ઋષિ છે કે જે શૃંગી ઋષિએ દશરથ રાજાને પુત્ર કામેષ્ઠી યજ્ઞ કરાવ્યો હતો. એ શૃંગી ઋષિએ આંખ બંધ કરી ત્રણે ત્રણ લોકનું, એટલે ભૂતકાળનું જ્ઞાન પણ મેળવી લીધું કે શું થયું છે. હાથમાં જલની અંજલિ ભરી છે. જોજો, શૃંગી ઋષિએ વિચાર્યું કે કદાચ કોઈક પ્રજા આવું સાહસ કરે અથવા તો કોઈક પ્રજા જો આવું કર્મ કરે તો ચાલે, પરંતુ આ કર્મ રાજાથી ના જ કરી શકાય. જો એક ખૂબ સુંદર મજાનો પ્રસંગ મને યાદ આવે છે કે જ્યારે રામાયણજીની વાત કરીએ તો ભગવાન શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણજી જાનકીજી સહિત ચિત્રકૂટમાં નિવાસ કરતા હતા અને ભરતજી મહારાજ એ સૈન્યની સાથે, માતાઓની સાથે, આખા અવધની પ્રજાની સાથે ત્યાં આવ્યા છે અને દૂરથી ધૂળની ડમરીઓ ઉડતી લક્ષ્મણજીએ જોઈ. લક્ષ્મણજીએ તરત જ ભગવાન શ્રી રામચંદ્રને કહ્યું છે કે આ કોણ આવી રહ્યું છે?
અને ભગવાન રામચંદ્રજી ઉત્તર આપે એના પહેલાં તો લક્ષ્મણજીને ખબર પડી કે આ તો ભરત આવે છે, શત્રુઘ્નજી આવી રહ્યા છે, સાથે સેના છે, માતાઓ છે, આખું નગર છે, બધી પ્રજાઓ પણ સાથે છે, બધાના મલિન મુખ છે. અને તરત જ લક્ષ્મણજીએ બાણનું અનુસંધાન કર્યું છે. એક બાણનું અનુસંધાન કરી અને ભગવાન શ્રી રામચંદ્રજીની આજ્ઞા આપી છે કે પ્રભુ આજ્ઞા આપો, એક જ બાણથી બધાને ભસ્મ કરી નાખો. ભગવાન રામચંદ્રજીએ કીધું કે શાંતિ રાખો, કારણ જાણો એ શા માટે આવે છે. રામાયણની અંદર બહુ બહુ આની ટીકાઓ થઈ છે, વિસ્તૃત ટીકાઓ થઈ છે કે એના મનમાં કાંઈ મલિનતા હશે, એને આવતો હશે તો હું એને સમરસેજમાં સુવડાવી દઈશ. સુંદર મજાની ચોપાઈઓ પણ છે. પરંતુ લક્ષ્મણજીના મનમાં એવો કોઈ ભાવ નહોતો. આ લક્ષ્મણ છે ને શેષનો અવતાર હતા. લક્ષ્મણજીને એક જ વાત મગજમાં આવી કે ભરત સૈન્ય સાથે આવી રહ્યો છે, ભરતની સાથે માતાઓ છે, આખું રાજ્ય ખાલી કરી અને સ્થાનાંતરણ રાજા ક્યારે કરે કે જ્યારે એ શત્રુની સામે હારી ગયા હોય ત્યારે. એટલે તરત જ લક્ષ્મણે એનાલિસિસ કરી લીધું કે ભરત અને શત્રુઘ્નએ પોતાનો પ્રાણ ક્ષત્રિયની જેમ ત્યાગી દેવાનું પસંદ નથી કર્યું અને ભાગી અને અહીંયા બધાની સાથે આવી ગયા છે. અને જે ભાગી અને રામના શરણે આવે ને એને તો રામ ના સ્વીકારે, એટલે એ શરણે આવે ને એ પહેલાં જ હું એક બાણથી એ બધાને ત્યાં ને ત્યાં સુવડાવી દઉં. અર્થાત કે રાજાનું કાર્ય અમુક છે ને એ રાજાને ઉચિત અવસ્થામાં જ શોભે. આ રામાયણ છે ને મર્યાદાની પરાકાષ્ઠા છે અને શ્રીમદ ભાગવતજી છે એ ભક્તિ અને કર્મની પરાકાષ્ઠા છે. અહીંયા શૃંગી ઋષિને ખબર પડી કે રાજાથી તો આ કાર્ય ના જ થવું જોઈએ, કદાચ કોઈ મનુષ્યએ જો આ કાર્ય કર્યું હોત તો શૃંગી ઋષિ શાપ ના આપત, પણ આ કાર્ય તો રાજાએ કર્યું છે. હાથમાં જલાંજલિ લીધી છે અને આ પથભ્રષ્ટ રાજાને, ધર્મભ્રષ્ટ રાજાને શાપ આપવા માટે એ કૌશિકી નદીના કિનારે આશ્રમ હતો, કૌશિકી નદીનું જલ લીધું છે અને વજ્રવાણીનો પ્રહાર કર્યો છે કે હે પરીક્ષિત, હે ધર્મભ્રષ્ટ રાજા, આજથી સાતમા દિવસે તે મારા પિતા તપસ્વી શમીક ઋષિના ગળામાં જે સર્પનો હાર પહેરાવ્યો છે એ જ સર્પ તક્ષક બની અને સાતમા દિવસે તારો પ્રાણ હરણ કરશે, તારો કાળ બની જશે. અને જલની અંજલિ છોડી દીધી. જો આ પંચ તત્વનો પ્રયોગ પણ કેટલો બધો સરસ મજાનો છે. આ જલની આચમની જ મુકાય. જો કંઈ પણ શુદ્ધિકરણ કરવું હોય ને તો જલ મુકાય, આપણે વિનિયોગ કરીએ. ખબર, કોઈ પણ પૂજામાં બેસીએ તો 3 વાર જલનું આચમન કરાવે. આ જલ એક એવું તત્વ છે ને કે એણે ઉપરથી નીચે ત્રણે ત્રણ લોકની યાત્રા કરી છે, એટલે જલ વપરાય. જો એ પૃથ્વી ઉપર હોય, બરાબર, પાતાળમાં પણ હોય, પાતાળની યાત્રા કરી હોય છે ને, કૂવામાં હોય, પછી એ વરાળ બની અને પૃથ્વીલોકમાંથી આકાશલોકની યાત્રા કરે, વળી પાછું આવે. એટલા માટે આ જલ ત્રણે ત્રણ પ્રકારમાં રૂપાંતરિત થઈ શકે છે. વાયુ, અગ્નિ, અગ્નિ એટલે તાપ બનીને બાષ્પ બનીને જાય છે, એનો નાશ થતો નથી. અને એટલા માટે એ જલ, એનાથી અંજલિ મૂકી છે. જલ પરમ પવિત્ર છે, એ જીવન અને જીવનો સાક્ષી છે જલ. શૃંગી ઋષિએ રાજાને શાપ આપ્યો છે. જુઓ, એ સમયમાં રાજાઓને સત્તા, ઋષિઓને સત્તા હતી રાજાને સુધારવાની, એને શાપ આપવાની. રાજા ભાન ભૂલ્યા મદને કારણે, અહંકારને કારણે. યાદ રાખજો, આ અહંકારથી બચવું બહુ અઘરું છે. રાજા ભૂખ અને તરસથી પીડાયા છે. પહેલાં તો ભૂખ અને તરસ શેની હતી ખબર છે? ભોજનની ભૂખ હોય અને જલની તરસ હોય. આજકાલ દરેકે દરેક મનુષ્યોને આ ભૂખ અને તરસ માત્ર ખાવાની અને પીવાની રહી નથી. અત્યારે ખાવાનું અને પીવાનું તો બહુ સહજ થઈ ગયું છે. ઠેર ઠેર અન્નક્ષેત્ર છે, ગમે તેને કોને. આ ધાર્મિક જનોની સહાયતા પહોંચી ગઈ છે.
કચ્છમાં આટલો મોટો ભૂકંપ આવ્યો હતો અને એનો સર્વે જ્યારે થયો તો કોઈ પણ વ્યક્તિઓએ એક ટંક અને બીજો ટંક ભૂખે કાઢ્યો નથી. હા, એવા વ્યક્તિઓ કે જે દટાઈ ગયા હતા ને બબ્બે દિવસે બહાર કાઢવામાં આવ્યા, એને છોડીને. એટલે અત્યારે તો ઠેર ઠેર અન્ન ક્ષેત્રો છે. માણસો કેટલી બધી અન્નની સહાયતા કરે. આજની ભૂખ એક ભોજનની નથી, આજની તરસ એ પાણીની નથી, તો વિચારો શેની ભૂખ અને તરસ હશે? આજના મનુષ્યની ભૂખ અને તરસ થોડીક મોટી થઈ ગઈ છે. આજના મનુષ્યને સત્તાની ભૂખ છે, આજના મનુષ્યને માનની ભૂખ છે. આજે બધાને માન જોઈએ, આજે બધાને સત્તા જોઈએ. આજના મનુષ્યને થોડુંક હુંપણાની ભૂખ છે. આજના મનુષ્યની ભૂખ છે ને થોડીક મોટી થઈ ગઈ છે, બહુ મોટી ભૂખ થઈ ગઈ છે. આજના મનુષ્યની ભૂખ એ સ્વાર્થની ભૂખ છે. કદાચ ખાવા પીવાની ભૂખ હોય ને તો એ સંતોષાઈ જાય, એકવાર ખાય એટલે પૂરી થાય. પણ આ સત્તાની ભૂખ, સંપત્તિની ભૂખ, અહંકારની ભૂખ, માનની ભૂખ, પદની ભૂખ, આ બધી ક્યારેય ના સંતોષાય. એની ભૂખ બહુ વિસ્તૃત થઈ ગઈ છે. અને આ પરીક્ષિતજીને શાપ આપનાર શૃંગી ઋષિના પિતા શમીક ઋષિ જાગ્યા એટલે શૃંગી ઋષિના શાપની જાણ થઈ. શમીક ઋષિએ કહ્યું કે હે ઋષિ, તમે આ શું કર્યું? રાજાનો અપરાધ નાનો હતો અને તમે